Gurudev, સોશિયલ મીડિયા પર કેટલી નેગેટિવ વસ્તુઓ જોવા મળે છે, પરંતુ સારી ક્રાંતિકારી વસ્તુઓ વિશે લોકોને ખ્યાલ નથી હોતો.
gurudev, social media पे नेगेटिव चीज़ें कितना देखने मिलती हैं, लेकिन अच्छी क्रांतिकारी प्रोजेक्ट्स के बारे में लोगों को नहीं पता, ऐसा क्यों?
આવું કેમ?
यही एक सज्जन, एक डॉक्टर, बहुत बड़े डॉक्टर, वो यही अपनी व्यथा सुना रहे थे।
એક બહુ મોટા સજ્જન ડૉક્ટર પણ આવી જ કંઈક એમની વ્યથા વિશે મને જણાવી રહ્યા હતા.
बोले मैंने इतने जान बचाया लोगों का, ये क्या था, उसका सोशल मीडिया में लोग लाइक ही नहीं करते, 8-10 लोग डाला नहीं हो।
તેઓએ કહ્યું કે મેં કેટલા લોકોના જીવ બચાવ્યા, એ સમાચાર કોઈ સોશિયલ મીડિયામાં લાઇક પણ નથી કરતું. 8-10 જણાથી વધારે કોઈએ લાઇક નથી કર્યું. અને એક માણસે નાકથી નૂડલ્સ ખાધા તો એના તો જુઓ 80 લાખ, 1 કરોડ એટલા ફોલોવર થઈ ગયા.
और एक आदमी नाक से नूडल खाया, वो बोल रहे उसको तो देखिए 8 मिलियन 10 मिलियन उसके फॉलोअर हो गए। मुंह से खाने वाला नूडल नाक से खा रहा,
મોઢાથી ખાવાના નૂડલ્સ નાકથી ખાધા. કોને ખબર દુનિયા ક્યાં જઈ રહી છે?
क्या पता है।
ગુરુદેવ,
तो दुनिया ऐसी है, वो बड़े अपना दुख को प्रकट कर रहे थे, क्या हो गया गुरुदेव,
તેઓ પોતાનું દુઃખ પ્રગટ કરી રહ્યા હતા. હું શું બોલું?
क्या बोलूं, मुस्कुरा के बेवकूफों की कोई कमी नहीं थी, आप चिंता मत करिए।
સહેજ મુસ્કુરાઈને કહ્યું, દુનિયામાં બેવકૂફોની કોઈ કમી નથી, તમે ચિંતા નહીં કરો. પણ તમે તો સમજો છો, હું ટ્વીટ કરું છું, તમે એને લાઈક કરતા જાઓ.
मगर आप लोग अपना करते जाओ, ट्वीट करते, हम ट्वीट करते तो लाइक करो, जो अच्छी अच्छी चीजें दिखती है आप उसको दूसरों को फॉरवर्ड करो, उसको लाइक करो।
જે સારી સારી વાત લાગે છે એને લાઈક કરો, બીજાને ફોરવર્ડ કરતા જાઓ.
तो देखो कितना वैज्ञानिक बातें निकली जो हमारे पुरातन वेदांत की परंपरा ने कहा, ब्रह्म सत्य जगन मिथ्या।
આજકાલ તો કેટલી સરસ પૌરાણિક વાતો જાણવા મળી છે. આપણા પુરાતન વેદાંતની પરંપરામાં કહ્યું છે કે બ્રહ્મ સત્ય, જગત મિથ્યા.
ये बातें आज वैज्ञानिक कह रहे हैं, उसको आप लोगों को लाइक करना चाहिए, आगे बढ़ाना चाहिए।
આ વાતો આજે વૈજ્ઞાનિકો કહી રહ્યા છે. આ વાતને તમારે લાઈક કરવી જોઈએ, આગળ વધારવી જોઈએ.
वैज्ञानिक कहते ये सारा संसार नश्वर है, झूठा है, जैसा दिखता है वैसे है नहीं।
વૈજ્ઞાનિકો કહે છે કે આખો સંસાર નશ્વર છે, જેવો છે એવો દેખાતો નથી.
ये वैज्ञानिक है।
આ વૈજ્ઞાનિકો કહી રહ્યા છે.
तो ये सब चीजों को
તો આવી વાતોને લાઈક કરીને આગળ વધારો.
आगे बढ़ाओ।